ખોલવામાં ન આવતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર થઈ માઠી અસર. જોકે amc દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલ અને ફૂડ સ્ટોલના સીલ ખોલી દેવાયા છે, પરંતુ amc દ્વારા કોલેજના સીલને હજુ સુધી ખોલવામાં આવ્યું નથી. આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બેનરો સાથે વિરોધમાં ઉતર્યા. ઈચ્છા મૃત્યુની માંગ સાથે કોલેજના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. કોલેજનું સીલ ખોલો અથવા ઈચ્છા મૃત્યુની પરવાનગી આપો, માગણી કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. તો મામલો છે અમદાવાદની કોલેજનો કે જ્યાં ઈચ્છા મૃત્યુની માંગ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, કેમ કે કોલેજને સીલ મારવામાં આવ્યું છે. અમદાવાદની વિવેકાનંદ કોલેજના વિદ્યાર્થીઓ અનોખો વિરોધ કરી રહ્યા છે કે જેઓ અભ્યાસથી વંચિત છે. કોલેજને લગાવવામાં આવેલ સીલ નહીં ખોલાતા વિદ્યાર્થીઓ હવે વિરોધ કરવા પર ઉતર્યા છે. વિદ્યાર્થીઓએ પકોડા તળીને અનોખી રીતે વિરોધ કર્યો છે. amc એ બીયુ પરમિશનના અભાવે બે મહિના અગાઉ કોલેજને સીલ માર્યું છે, પરંતુ યુપીએસસીની પરીક્ષા માટે અઠવાડિયા પૂરતું સીલ ખોલી દેવામાં આવ્યું હતું, પણ પરીક્ષા બાદ યુપીએસસીની પરીક્ષા બાદ amc દ્વારા ફરીથી સીલ લગાવી દેવામાં આવ્યું. શૈક્ષણિક સત્ર શરૂ થયાના બે મહિના વીતવા છતાં પણ હજુ સુધી amc દ્વારા સીલ ખોલવામાં ન આવતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર માઠી અસર થઈ રહી છે. અલબત્ત amc દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલ અને ફૂડ સ્ટોલના સીલ ખોલી દેવામાં આવ્યા છે, પરંતુ amc દ્વારા વિવેકાનંદ કોલેજના સીલને હજુ સુધી ખોલવામાં આવ્યું નથી, જેથી આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બેનર્સ સાથે વિરોધમાં ઉતર્યા હતા. ઈચ્છા મૃત્યુની માંગ સાથે કોલેજના વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. કોલેજનું સીલ ખોલો અથવા ઈચ્છા મૃત્યુની પરવાનગી આપો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર કે વિદ્યાર્થીઓ હવે ઉતાવળા બન્યા છે અને અનોખો વિરોધ નોંધાવી રહ્યા છે, કેમ કે amc દ્વારા તેમની કોલેજને સીલ લગાવવામાં આવ્યું છે. સાઠ દિવસથી અભ્યાસથી વંચિત રહ્યા છે વિદ્યાર્થીઓ. અગાઉ સમાચાર આવેલા કે ફૂટપાથ પર પણ એમણે ભણવાની ફૂટપાથ પર બેસીને કોશિશ કરેલી, પણ હવે ક્યારે સીલ ખુલશે એ કશું નક્કી ન હોવાથી વિદ્યાર્થીઓ અનોખો વિરોધ કરી રહ્યા છે. આપ જાણો છો તેમ રાજકોટ અગ્નિકાંડ બાદ ગુજરાતમાં તંત્ર હરકતમાં આવેલું અને અનેક સંસ્થાઓને સીલ લગાવી દેવામાં આવેલી, અનેક કમર્શિયલ એકમોને સીલ લગાવી દેવામાં આવેલી, જેમાં શૈક્ષણિક સંસ્થાઓનો પણ સમાવેશ થતો હતો. એમાંથી કેટલાકની સીલ ખુલી ગઈ છે, પરંતુ અમદાવાદની વિવેકાનંદ કોલેજ હજુ પણ સીલ બંધ હોવાથી અમદાવાદ muncipalcorporation દ્વારા જે સીલ મારવામાં આવેલું તે હજુ સુધી ખોલવામાં આવ્યું ન હોવાથી હવે વિદ્યાર્થીઓ વિરોધ પર ઉતર્યા છે. વિદ્યાર્થીઓની માંગણી છે કે ઈચ્છા મૃત્યુની પરવાનગી આપો અથવા સીલ ખોલો, જેથી આજે પકોડા તળીને વિદ્યાર્થીઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને માગણી કરી હતી ઈચ્છા મૃત્યુની અથવા તો અભ્યાસ ચાલુ રહે એ માટે કોલેજનું સીલ ખોલવા માટે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અમદાવાદની વિવેકાનંદ કોલેજના વિદ્યાર્થીઓના કે જેમણે પકોડા તળીને અનોખો વિરોધ નોંધાવ્યો છે અને સાઠ દિવસથી અભ્યાસથી વંચિત રહેવા બદલ ચિંતા વ્યક્ત કરી છે અને તાત્કાલિક સીલ ખોલવામાં આવે અથવા અમને ઈચ્છા મૃત્યુની પરવાનગી આપે એવી પ્રશાસન પાસે માગણી કરી છે અને વિરોધ નોંધાવ્યો છે. કેમ કે સાઠ દિવસથી અમદાવાદની આ વિવેકાનંદ કોલેજ સીલ મારી દીધું હોવાથી બંધ છે. અલબત્ત યુપીએસસીની પરીક્ષાનું કેન્દ્ર આ કોલેજમાં હતું. વિવેકાનંદ કોલેજમાં જ્યારે યુપીએસસીની એક્ઝામનું કેન્દ્ર હતું ત્યારે સીલ ખોલવામાં આવેલું, પરંતુ એ પછી અમદાવાદ muncipalcorporation દ્વારા ફરીથી સીલ મારી દેવાયેલું, જેથી વિદ્યાર્થીઓ કોલેજના વર્ગખંડોમાં જઈને અભ્યાસ નથી કરી શકતા. તેથી વિદ્યાર્થીઓ આંદોલન પર ઉતર્યા છે. આજે પકોડા તળીને અનોખો વિરોધ તેમણે વ્યક્ત કરેલો અને માગણી કરી કે તાત્કાલિક સીલ ખોલવામાં આવે અથવા અમને ઈચ્છા મૃત્યુની પરવાનગી આપવામાં આવે, કેમ કે સાઠ દિવસથી વિવેકાનંદ કોલેજ અમદાવાદના વિદ્યાર્થીઓ વંચિત છે અભ્યાસથી, કેમ કે એમની કોલેજને સીલ લગાવી દેવામાં આવ્યું છે. બીયુ પરમિશનના અભાવે સાઠ દિવસ પહેલાં અમદાવાદ muncipalcorporation દ્વારા સીલ લગાવી દેવામાં આવ્યું હતું અને યુપીએસસીની પરીક્ષા દરમિયાન આ સીલ ખોલવામાં આવ્યું હતું, પરંતુ જેવી યુપીએસસીની પરીક્ષા થઈ ગઈ ત્યારબાદ ફરીથી ફરીથી સીલ લગાવી દેવાતા વિદ્યાર્થીઓનો અભ્યાસ અટક્યો છે. વધુ વિગતો આપણે જાણીએ રિપોર્ટર મિહિર સોલંકી પાસેથી. જી મિહિર, શું છે આ સમગ્ર મામલો? વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે, સીલ ખોલવાની માગણી કરી રહ્યા છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી બીયુ પરમિશનના માટે વાત કરીએ તો વિવેકાનંદ કોલેજ છે તેમાં સીલ મારવામાં આવી છે અને સાથે સાથે વાત કરીએ તો પહેલી વાર એવું નથી કે વિરોધ કરવામાં આવ્યો છે. આજે જે વિદ્યાર્થીઓ દ્વારા બહાર જે પકોડા વેચવામાં આવ્યા હતા એવી રીતનો વિરોધ પ્રદર્શન એમની દ્વારા કરવામાં આવ્યો હતો કે હવે ભણવું નહીં તો આગળ શું કરવું. એટલે આપણે એવું કહી શકીએ કે આ પ્રથમવાર વિરોધ નથી, પરંતુ આની પહેલા પણ શાળાના કોલેજના જે સંચાલકો છે સાથે જે વિદ્યાર્થીઓ છે તે road પર આવીને ભણવાનું જે વાત કરીએ એવી રીતે એક તેમણે વિરોધ પ્રદર્શન આની પહેલા પણ કર્યો હતો.
જી
અને વાત કરીએ તો મેઇન જે મુખ્ય મુદ્દો છે કે વચમાં જ્યારે યુપીએસસી ની એક્ઝામ હતી ત્યાર માટે જે બે દિવસ માટે કોલેજના જે સીલ છે તે ખોલવામાં આવ્યા હતા. એટલે તેમનો વિરોધ ત્યારે પણ તેવી રીતનો હતો કે જ્યારે કોઈ એક્ઝામ હોય છે કે જ્યારે તેમનું પર્સનલ એટલે કે કોલેજની જરૂર હોય છે ત્યારે આ સીલ ખોલી દેવામાં આવે છે. પરંતુ અત્યારે હાલમાં જ્યારે બે મહિના થઈ ચુક્યા છે, કોલેજનું જે સંપૂર્ણ જે કામકાજ છે તે શરૂ થયું, વિદ્યાર્થીઓનું જે ભણતર છે તે શરૂ થયું તેને બે મહિના થઈ ચુક્યા છે, તો પણ અત્યારે આપણે જોવા જઈએ તો કોલેજના સીલ નથી ખોલવામાં આવ્યા. તેમની સાથે વાત કરવામાં આવી છે, તેમને જવાબદારી આપવામાં આવી છે કોલેજના સંચાલકો છે તેમના દ્વારા કે કોઈ પણ જાતની કોઈ અનબનાવ બનશે તો તેની જવાબદારી સંપૂર્ણ રીતે કોલેજ દ્વારા રહેશે, પરંતુ અત્યારે હાલ પણ તે માનવામાં નથી આવી રહ્યું. વર્ષો જૂની કોલેજ છે, છોકરાઓ અહીંયા ભણે છે વર્ષોથી, અને વાત કરીએ અત્યારે જ્યારે બે મહિના થઈ ચૂક્યા હોય, આટલું જે ભણતર છે તેમનું બગડી ચૂક્યું હોય, તો પણ અત્યારે હાલમાં પણ તે સીલ ખોલવામાં નથી આવી રહ્યું. અને વાત કરીએ તો પહેલેથી જો આવી રીતનું જ સીલ મારવાનું જ હતું તો પછી તે કોલેજમાં એડમિશન ચાલુ પણ શું કરવા રાખ્યું તે પણ એક સવાલ છે, કારણ કે એડમિશન તમારે આપવાના હતા બાળકોને, આવી રીતે બહાર ને બહાર જ રાખવાના હતા, કોઈ પણ જાતનું ભણતર બાળકોને નહોતું આપવાનું. આ પણ એક સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે, કારણ કે બે મહિનાથી બાળકો જેમણે એડમિશન લીધું છે તેમને કોઈ પણ જાતનું શિક્ષણ પૂરું પાડવામાં નથી આવી રહ્યું, અને અત્યારે હાલમાં આજે તેના જ માટે વિદ્યાર્થીઓ દ્વારા જે સમગ્ર જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જે ભજીયા પકોડા જે તળવામાં બહાર આવ્યા હતા કોલેજની બહાર, એક વિરોધ પ્રદર્શન હતો કે જો બાળકો ભણશે નહીં તો આખરે તેમને આગળ જઈને આ જ વસ્તુ કરવાની આવશે, તે માટે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો આવતો હતો. પરંતુ હવે આગળ એ જોવાનું રહેશે કે કઈ રીતે આ સમગ્ર વિરોધને જોવામાં આવે છે અને શું શાળાના જે સીલ જે મારવામાં આવે છે કોલેજને, તે કોલેજના સીલ છે તે ખોલવામાં આવે છે કે નહીં. જી
જી, તો આપણે જોઈ રહ્યા છીએ કે ટેકનિકલ પ્રોબ્લેમને કારણે વિદ્યાર્થીઓનું ભણતર અટકી રહ્યું છે અને વિદ્યાર્થીઓ હતાશા અનુભવી રહ્યા છે. આપણે જોયું કે રાજકોટ અગ્નિકાંડ પછી ગુજરાતમાં તંત્ર હરકતમાં આવેલું અને અનેક એકમોનો માં સીલ લગાવી દેવામાં આવેલું, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ અને કમર્શિયલ યુનિટ્સનો પણ સમાવેશ થાય છે. એમાંથી આપ જાણો છો તેમ કેટલીક શૈક્ષણિક સંસ્થાઓનું સીલ ખુલી ગયું છે, પણ આ સંસ્થાનું સીલ હજી કેમ બંધ છે અને ક્યારે ખુલે એવું કોઈ લાગે છે આપને? કોઈ આપને લાગી રહ્યું છે કે ટૂંક સમયમાં આનો આનો જે છે સોલ્યુશન આવી શકશે?
એટલે વાત જ અહીંયા એવી રીતની છે કે જે મુખ્ય મુદ્દો છે કે બીજા જે શાળાઓ છે તેમાં પણ સીલ મારવામાં આવ્યા હતા, પરંતુ તેના સીલ ખોલી દેવામાં આવ્યા છે, કારણ કે તેમણે જવાબદારી લીધી હતી શાળાના જે સંચાલકો હતા તેમના દ્વારા કે કોઈ પણ જાતનો એવો બનાવ નહીં બને, તે સંપૂર્ણ જવાબદારી શાળાની છે. પરંતુ અહીંયા આ જ જગ્યાએ સામે જે કોલેજ છે, કોલેજના જે સંચાલકો છે તે પણ અહીંયા જવાબદારી લઈ રહ્યા છે, પરંતુ તો પણ કોઈ જાતનું અત્યારે તેમાં ઉકેલ આવી નથી રહ્યો, કોઈ પણ જાતનું કોઈ ધ્યાન દેવામાં નથી આવી રહ્યું. એટલે વાત અહીંયા એવું છે કે કોઈ પણ જાતનું જો કોઈ પર્સનલ આમાં અનબનાવ હોય, કોઈ અનબન હોય તો તેને હટાવીને અત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પહેલા ધ્યાન આપવું જોઈએ. સંચાલકોનું પણ તેવું જ કહેવું છે કે અત્યારે સીલ ખોલી દેવા જોઈએ, કારણ કે જે જવાબદારી છે જો કોલેજ લેતું હોય તો આજે બીજું પરમિશન નથી અત્યારે હાલમાં, તો જવાબદારી જો કોલેજ લેતું હોય તો પછી જે બીજી શાળાઓને પરમિશન આપવામાં આવી છે જ્યાં પણ સીલ મારવામાં આવ્યા હતા તો કોલેજને પણ પરમિશન આપી દેવી જોઈએ. વિદ્યાર્થીઓના ભવિષ્યનો કોઈ પણ જાતની કોઈ તકલીફ નથી પડી રહી એવું અત્યારે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
જી, આપણે અગાઉ અગાઉ પણ કવર કરેલું કે આ વિદ્યાર્થીઓ છે એ પોતાનું ભણવાનું ન બગડે એટલે ફૂટપાથ પર ભણવા બેઠા હતા, અભ્યાસ ચાલુ રાખવાની કોશિશ કરી રહ્યા હતા અને આજે એમણે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. તેઓ પકોડા તળી રહ્યા છે અને પ્રશાસનનું, લોકોનું ધ્યાન પોતાના તરફ કેન્દ્રિત કરી રહ્યા છે. તો આપને લાગે છે કે હવે આ મામલાનો જલ્દી અંત આવશે?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં કોઈ અંત આવે એવું લાગી નથી રહ્યું, કારણ કે ઘણા સમયથી વિરોધ કરવામાં આવે છે, ઘણા સમયથી સંચાલકો કહે છે, પરંતુ તો પણ હજી જો કઈ ઉકેલ ના આવતો હોય તો એવું લાગી રહ્યું છે કે કંઈક અંદર ને અંદર કોઈ વાત ચાલતી હોય, અંદર ને અંદર કોઈ વિરોધ ચાલતો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે.
ઓકે જી, સમગ્ર માહિતી માટે મિહિર આપનો ખૂબ આભાર આ મામલે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે જોઈ રહ્યા છીએ અમદાવાદની વાત કે જ્યાં વિવેકાનંદ કોલેજના વિદ્યાર્થીઓ સાઠ દિવસથી કોલેજને સીલ લાગેલું હોવાથી અત્યારે વિરોધ કરી રહ્યા છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ સમય છે એક બ્રેકનો, મળીએ બ્રેક પછી.
મુથુટ ફાઇનાન્સે સદીઓથી તમારા ભરોસાને કાયમ રાખ્યો છે અને હંમેશા રાખશે. મુથુટ ફાઇનાન્સ, સદીઓનો ભરોસો હંમેશાને માટે. ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન માટે કોલ કરો one eight hundred three one three one two one two.
Hello,
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
કેમ છો મિત્રો? હું હેલી, ફરી લાવી વિકાસની હેલી. હવે ગુજરાતના વિકાસનો વરસાદ તો સાંબેલાધાર છે, એટલે હરખની નદીઓ બારે માસ ચાલવાની હો. આજે રણમાં જળ અને રણોત્સવમાં માનવ મહેરામણ, આજે બધું પૂરપાટ પહોંચ્યું છે. અને આ છે આપણું સ્મૃતિવન. બે હજાર એકના એ કાળમુખા ભૂકંપનો ભોગ બનેલ જીવોને અર્પણ ભુજનું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ. અહીં વાર્તા છે આપત્તિ સામે ઊભા થવાના શૌર્યની, ભૂકંપ બાદ ધૂળ ખંખેરીને દોડતા થનારા કચ્છની. અને ખુશીની વાત તો એ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી તૈયાર થયેલ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની ગ્લોબલ છબી આજે આભે આંબી છે. ભુજના ભુજિયા ડુંગર પર ચારસો સિત્તેર એકરમાં પથરાયેલું આ મ્યુઝિયમ આપણી સંસ્કૃતિની સાથે પ્રકૃતિનું પણ સંરક્ષણ કરી રહ્યું છે. પાંચ લાખથી વધુ વૃક્ષો ધરાવતું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ, ભૂકંપ પીડિત નાગરિકોના નામની તકતી ધરાવતા પચાસ ચેકડેમ, આધુનિક થિયેટર, સોલાર પાવર પ્લાન્ટ અને ત્રણસોથી પણ વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષમાં અઢળક એવોર્ડ્સથી સન્માનિત આપણું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ આજે ગ્લોબલ આકર્ષણ બન્યું છે. પ્રવાસીઓની ભીડ તો અહીં વધતી જ રહેશે, કેમ કે આ ગુજરાત છે, વિકાસ અહીં સાંબેલાધાર છે. હું હેલી ફરી લાવીશ વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
groundreport માં બ્રેક બાદ સ્વાગત છે આપનું. સમાચારોમાં આગળ જોઈએ તો સુરતમાં ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત. લિંબાયત મીઠી ખાડીના પાણી ઓસરવાની શરૂઆત. મહાનગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી શરૂ કરાઈ. મેડિકલ ટીમ, ફાયર ટીમ, સફાઈ ટીમ દ્વારા કામગીરી શરૂ કરાઈ. હાલ મીઠી ખાડીનું જળસ્તર આઠ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પર. તો છેલ્લા દિવસોમાં વડોદરાથી સુરત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડેલો અને પાણી વોટરલોગિંગ થયેલું, પાણીનો ભરાવ થયેલો, એ સફાઈ કામગીરી ચાલુ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે દ્રશ્યો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. સુરતમાં ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. લિંબાયત મીઠી ખાડીના પાણી ઓસરવાની શરૂઆત. સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી શરૂ કરાઈ છે. મેડિકલ ટીમ કાર્યરત છે ફિલ્ડમાં. ફાયર ટીમ અને સફાઈની ટીમ દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. પાણી ઓસરતા જ હવે સાફ સફાઈની કામગીરી શરૂ કરાઈ છે કે જેથી પરિસ્થિતિ થાળે પડે. હાલ મીઠી ખાડીનું જળસ્તર આપને જણાવી દઈએ કે આઠ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પર છે અને સુરતમાં પાણી ઓસરતા સફાઈ કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરતમાં પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. લિંબાયત મીઠી ખાડીના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં મીઠી ખાડીનું જળસ્તર આઠ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પર છે. વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છે સંવાદદાતા રાહુલ મકવાણા. ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે સંવાદદાતા રાહુલ મકવાણા સુરતથી. જી રાહુલ, શું સ્થિતિ છે અત્યારે અને કેવી કામગીરી ચાલુ રહી છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સતત પડી રહેલા વરસાદના કારણે સુરતવાસીઓની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં પાણી ભરાયા હતા. જો વહેલી સવારથી વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે વરસાદ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પાણી જે છે તે હજી સુધી ઘરોની અંદર જોવા મળી રહ્યા છે અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ તમામ જગ્યાએ જે પાણી નિકાલ કરવાનો હોય છે તે કરવામાં આવી રહ્યો છે. તો પોલીસ તંત્ર પણ અલર્ટ મૂડમાં જોવા મળી રહ્યું છે. ફાયર વિભાગની જે કામગીરી હોય છે તેમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. અને સુરત કોઝવેની વાત કરવામાં આવે તો સુરતનો જે કોઝવે છે તે પણ ઓવરફ્લો થઈને જતો જતો જોવા મળી રહ્યો છે. ત્યારે કહેવાય કે ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે તાપી નદી પણ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
જી
એટલે કે કહી શકાય કે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ સુરત વાસીઓની જે મુશ્કેલી છે તેમાં એકાએક વધારો જોવા મળી રહ્યો છે. કારણ કે સુરતની વાત કરવામાં આવે તો સુરતની જે મીઠી ખાડી વિસ્તાર છે તે ખાડીના બંને કાંઠે જે લોકોની સોસાયટીમાં પાણી ઘૂસ્યા હતા અને એ લોકોની પણ હાલત કફોડી બની હતી. ત્યારે સામાજિક સંસ્થાઓના જે આગેવાનો છે તેના દ્વારા પણ જે સ્થાનિક લોકો છે તેને જીવન જરૂરિયાતની જે વસ્તુઓ હોય છે તે આપવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે મહાનગરપાલિકાની ટીમ, સામાજિક સંસ્થાના આગેવાનો, ફાયરની ટીમ અને પોલીસ તંત્ર ખડે પગે કામ લાગી કામે લાગ્યું છે, કારણ કે વરસાદના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર રાહુલ. તો આપણે જોઈ રહ્યા છીએ કે સુરતમાં ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. લિંબાયત મીઠી ખાડીના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. મનપાની મેડિકલ ટીમ, ફાયર ટીમ, સફાઈ ટીમ દ્વારા કામગીરી શરૂ કરાઈ છે અને હાલમાં મીઠી ખાડીનું જળસ્તર આઠ પોઈન્ટ પિસ્તાલીસ મીટર છે. હવે ઓગસ્ટમાં મેઘરાજા બોલાવશે ધડબડાટી. ગુજરાતમાં અતિભારે વરસાદની અંબાલાલે કરી છે આગાહી. ઓગસ્ટના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. ચોમાસું બરાબર જામ્યું છે અને હવે ચોમાસા મામલે આગાહી આવી છે અંબાલાલ પટેલની. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. આ મામલે વધુ માહિતી આપવા સહયોગી જોડાયા છે કાર્તિક જાની. જી કાર્તિકભાઈ, શું આગાહી કરી છે અને શું સાવધાની રાખવાની છે વરસાદના મામલે હવે દર્શકોએ?
ચોક્કસથી ફરી ફરી એક વખત ફરી એક વખત અંબાલાલ પટેલે આગાહી જે છે તે કરી છે, જેમાં ઓગસ્ટમાં મેઘરાજા ફરી જે છે તે ધબડાટી બોલાવશે. ગુજરાતમાં અતિથી ભારે અતિ વરસાદની આગાહી જે છે તે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ઓગસ્ટના પહેલા સપ્તાહમાં જ આગાહી જે છે તે કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરા, સુરત સહિતના વિસ્તારોમાં અતિશય વરસાદના કારણે પાણી ભરાવાની પણ સમસ્યાઓ જે છે તે સર્જાઈ છે.
જી
ખાસ કરીને મહત્વની વાત કરવામાં આવે તો વડોદરા વિશ્વામિત્રી નદીમાં અતિશય પૂર આવવાના કારણે પાણી જે છે તે road રસ્તા ઉપર પણ ધસી આવ્યા હતા. તમે એટલે ચોક્કસથી કહી શકાય કે જુનાગઢ સહિતના જે વિસ્તારોમાં લગભગ ચોવીસ એક કલાકની અંદર ચૌદ થી પંદર ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. ત્યારે બધાની વચ્ચે ફરી એક વખત હવામાન અંબાલાલ પટેલની આગાહી જે છે તે સામે આવી છે. ઓગસ્ટ મહિનો પણ મેઘરાજા જે છે તે ધબડાટી બોલાવશે. ખાસ કરીને જુનાગઢ, અમરેલી અને ભાવનગર વિસ્તારોમાં વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. બીજી બાજુ ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જે છે તે હળવાથી હળવા મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. જી.
જી, તો સમગ્ર માહિતી માટે આભાર. હવે ઓગસ્ટ મહિનામાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. ગુજરાતમાં અતિભારે વરસાદની અંબાલાલે કરી છે આગાહી. ઓગસ્ટના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની કરી છે આગાહી. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં વરસાદની કરી છે આગાહી. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.